નર્મદા પરિક્રમા ફરીથી શરૂ કરવાની રજૂઆતને લઈ સ્થાનિકો તેમજ ધર્મગુરુઓ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. પંચકોશી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનું અનોખું મહત્વ છે, ત્યારે લાખોની સંખ્યામાં પરિક્રમાવાસીઓ હાલ નર્મદા પરિક્રમા કરી રહ્યા છે. જોકે નર્મદા નદી ઉપર બનાવેલા હંગામી પુલ પાણીમાં ધોવાઈ જતા શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાને લઈ તંત્ર દ્વારા ગતરોજ રાત્રિથી પરિક્રમાને સ્થગિત કરાઈ છે. ત્યારે ધર્મગુરુઓ અને સાધુ સંતો અને આજે સ્થાનિક રહીશો દ્વારા પરિક્રમાને અન્ય નાવડી દ્વારા ફરીથી શરૂ કરવાની માંગને લઈને કલેક્ટર કચેરીએ રજૂઆત કરી હતી. જોકે આ બાબતે કલેક્ટર કચેરીએથી જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયા તેમજ આખી ટીમે તમામ સ્થળની મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને ઝડપથી પરિક્રમા ફરીથી શરૂ થાય તેવી આશા વ્યક્ત કરી હતી.
હરિઓમ, હું જગતગુરુ માધવ પીઠાધીશ દંડી સ્વામી નિર્મલાનંદ મહાભાગ ગુજરાત અને ઉત્તરાખંડથી આવું છું. નર્મદા પરિક્રમા ઉત્તરવાહિની બરાબર ચાલુ હતી. અચાનક ગઈકાલે સાંજે 4 વાગ્યા પછી સમાચાર આવ્યા કે પરિક્રમા સ્થગિત કરવામાં આવે છે. કેટલાય યાત્રીઓ જે આવ્યા હતા તે બધા અટવાઈ ગયા છે. મારા પોતાના ત્યાં આશ્રમમાં પણ 75 જણા પૂનાથી આવેલા છે, એ પણ અટવાઈ ગયા છે. તો વહેલામાં વહેલી તકે આ પરિક્રમા શરૂ કરાવે, ભલે પુલ તૂટી ગયો હોય તો નાવડી મારફતે શરૂ કરાવે, પણ તરત શરૂ કરાવે એ અપેક્ષા સાથે અમે અહીંયા આવ્યા છીએ. પરિક્રમા 8 તારીખે પૂરી થાય છે. લગભગ ગઈકાલના હિસાબ જોઈએ છે તો 20થી 25 હજાર હશે અને બધા જ અટવાઈ ગયા, એકદમ બંધ થતા અડધાને પાછા કાઢ્યા. હા, જાણ અગર 24 કલાક પહેલાં જાણ કરી હોત તો અમે પરિક્રમાવાળાને બી કહત ને ભાઈ તમે પછીથી આવજો. હવે પૂનાથી આવી ગયા છે, દૂર દૂરથી જે આવી ગયા છે અને પછી રોક્યા છે ને એ બરાબર નથી.
શું કારણ લાગે છે?
કારણ તો હવે તંત્ર જાણે. એમણે એવું કહ્યું કે ભાઈ કંઈક વીજળી ઉત્પન્ન કરવાની છે અને એના માટે જે છે તે આ પાણી છોડવામાં આવે છે. પણ જો પાણી એમણે એક સાથે 30,000 ડ્યુરેકને બદલે 20,000 છોડ્યું હોત ને તો આ પુલ ન તૂટત. એટલે છે કે જો ઓછું છોડ્યું હોત ને બે વિભાગમાં તો કદાચ આ પુલ ન તૂટત અને પરિક્રમા ચાલુ પણ રહી શકત. તો મેસેજ એવો આવે છે કે 24 કલાક માટે પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. હવે ચાલુ કરે છે કે નહીં એ તો તંત્ર ઉપર છે.
जो परिक्रमा चल रही थी अच्छी चल रही थी, कितने लाखों की संख्या में पब्लिक आई भी, दर्शन भी पाया, परिक्रमा किया, आनंद हो गए। लेकिन अचानक कल 4 बजे से मैसेज मिला कि 24 घंटे के लिए परिक्रमा बंद करना है और ऊपर से पानी छोड़ रहे हैं। तो पानी छोड़ा, लेकिन पानी का थोड़ा सा जो पेड़ था वो ज़्यादा हो गए, 30,000 हो गए। अपना ब्रिज का 20 तक था, समझो 20 तक आया तो चलता था, लेकिन अगर छोड़ना है तो इसका थोड़ा सा लेवल लेके या 1-2 दिन से पहले सब परिक्रमावासी को बताना पड़ेगा। अभी मुंबई से, पुणे से, एमपी से बहुत सारे दूर दूर से आते। कल भी रामपुरा में कम से कम 30-40 ट्रावल्स थी, बाहर की सब थी। अब इसके लिए पहले 2 दिन तो बताना पड़ेगा। अगर बंद करना है तो उसका भी पहले टाइम लेना पड़ेगा।
पब्लिक को बताना पड़ेगा। उसकी जो आस्था है नर्मदा परिक्रमावासी के लिए, वो आस्था बिगड़ी नहीं, उसकी उसकी आस्था बनी रहे। और अभी तो ये विषय है कि चलो जो पीछे हुआ तो ठीक है, लेकिन अभी एक परिक्रमा होना चाहिए। अभी 8 दिन बचा है परिक्रमा, तो आपने अगले साल के लिए सबके लिए समझो भावना दुखित ना हो, सबकी भावना अटल बनी रहे और माता नर्मदा के लिए सेवा बनती रहे। तो उसके लिए अपने को परिक्रमा चालू करना है जल्दी से जल्दी जितना होगा।